સુરતના સૈયદપુરા વિસ્તારમાં બબાલ. મુસ્લિમ સમાજના યુવકે ગણપતિ મંડપ પર પથ્થર મારતા બબાલ. લોકોએ મુસ્લિમ યુવકને પકડી પોલીસને સોંપ્યો. લાલગેટ અને ચોક બજાર પોલીસ ઘટના સ્થળે. મામલો થાળે પાડવાનો પ્રયાસ. હિન્દુ સમાજના યુવાનોએ સૈયદપુરા પોલીસ ચોકીનો ઘેરાવો કર્યો. ધારાસભ્ય કાંતિ બલર ઘટના સ્થળે પહોંચ્યા. ધારાસભ્ય કાંતિ બલરે કહ્યું, કોઈ મુસ્લિમ યુવકને છોડવામાં નહીં આવે. ગણપતિ મંડપ પર પથ્થરમારો કરે એ મુસ્લિમ યુવકને છોડવામાં નહીં આવે. હિન્દુ સમાજના સમુદાયને સમજાવવાનો પ્રયાસ શરૂ. પોલીસ મુસ્લિમ યુવક પર કાર્યવાહી કરશે તેવું ધારાસભ્ય કાંતિ બલરે કહ્યું.
હતા. આ જો પંડાલ ઉપર જો પથ્થર માર્યા પછી જો તાત્કાલિક જગ્યા ઉપર જો બી આરોપીઓ હતા, માઇનર સાથે એના પકડવામાં આવેલા છે. અને સાથોસાથ જો પછી જો અહીંયા જો બંને કોમને વચ્ચે જો પથ્થર મારવાનો બનાવ બનાવેલા હતા, પોલીસની કોમ્બિંગ અમારે ચાલુ છે. જો અત્યારે શાંતિ છે, લેકિન અમે બધા કોમ્બિંગ કરવા જઈ રહ્યા. જેટલા બી આરોપીઓ છે, કોઈને અમે લોકો છોડીશ નહીં. તમામ લોકો પર સખત પગલાં લેવામાં આવશે. તમામ લોકો સીસીટીવી કેમેરામાં કમાન્ડ એન્ડ કંટ્રોલમાં કેદ થઈ ગયા છે, જેના તો ઓળખી ઓળખીને એક એક આરોપીઓને અમે લોકો જો એ પૂરા અંદર નાખે છે.
સર, કોઈની ધરપકડ કરવામાં આવી છે અત્યાર સુધી?
અત્યાર સુધી જો પહેલે પથ્થર મારવાવાળા જો છોકરાઓ હતા, જો પંડાલ ઉપર બધા લોકોને એના ઉપર જો કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા લોકો ઉપર અત્યારે કાનૂની કાર્યવાહી ચાલુ છે અને પછી વધારે વિગત આપ સાથે હું શેર
સર.
એના બી બરાબર સબક મળશે જો એ આ બધાને ખાતરી આપું છું જો અને ટીયર ગેસના બી સેલ છોડવામાં આવેલા છે, એ અલગ અલગ વિસ્તારમાં આપણા અધિકારીઓ છોડે છે. તો અત્યારે અમે કાઉન્ટિંગ નંબર નહીં કહી શકીએ, લેકિન એના છોડવામાં આવે ઉપર કોઈ છે કે નહીં જો આ છત ઉપર જો શું સ્થિતિ છે, છત ઉપર કોઈ પથ્થર તો નથી જો. અને જો અમારી ટીમો નીચે જઈ રહી છે જો કોમ્બિંગ કરવા માટે, એક ઉપરથી બી અમે લોકો વાચ રાખીએ છીએ, જો કોઈ અગર ઉપર ભાગીને જાય છે તો ત્યાં તેના અમે પકડી શકીએ. લોકોને એટલા અપીલ છે કે અમુક જો લુખ્ખા તત્વો જો આપણે શાંતિ ભંગ કરવાના પ્રયાસ કરે છે, એના કોઈ પણ પ્રકારના અફવા ઉપર, કારણ કે કંટ્રોલ રૂમમાં ઘણા બધા અફવાવાળા ફોન આવે છે કે અહીંયા આમ થઈ ગયા, તેમ થઈ ગયા, અને બધા જો લગભગ જો બધી ખોટી અફવાઓ છે, તો અફવાથી દૂર રહો. અને જો આ બધા જો દુષ્કર્મ આપણા દુષ્પ્રેરણાવાળી કામગીરી કરી શાંતિ ડોળાવવા માટે, એના સજા મળશે એવા બધાને આપને ખાતરી આપું.
સર, કેટલી પોલીસ અહીંયા આપણે તૈનાત કરી છે?
1000થી જ્યાદા અહીંયા પોલીસ ડિપ્લોયમેન્ટ છે આ વિસ્તારમાં જો છે.
કેટલા લોકોને રાઉન્ડ અપ કરાયા છે?
અમે કરી અમારા 10 થી 12 જેટલા છે, લેકિન અલગ અલગ જગ્યા બી કોમ્બિંગ બી ચાલુ છે, તો સંખ્યા ઓર વધશે. જો
સાહેબ, અંદાજે કેટલા લોકોનું ટોળું હશે?
અલગ અલગ વિસ્તારમાં ટોળું કરીબ 400-500 લોકોના ટોળા હતા, જો અલગ અલગ ગલીઓમાં બી હતા. જો
કહી શકાય પરિસ્થિતિ હાલ પૂરતી થાળે પડી ગઈ છે?
હાલ પૂરા એકદમ આપણે કંટ્રોલમાં છે, ઠાડે છે અને અત્યારે જેટલા બી ગુનેગારો છે એના ઉપર કાર્યવાહી ચાલુ છે. આપ જોશો
ક્યાં સુધી કાર્યવાહી ચાલશે?
આ ચાલશે અમારે જબ તક આ બધા લોકોને પૂરા અમે લોકો એકદમ સફાઈ નહીં કરીએ જોઈએ, જેટલા બી લોકો છે જબ તક અરેસ્ટ નહીં થઈ જાય, કાયદાના ચંગુલ નહીં આવે, તબ તક અમે લોકો બધા કાર્યવાહી ચાલુ રહેશે.
સર, જે ટોળામાં સામેલ લોકોનું આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવામાં આવશે?
અમારા જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ત્યાં આ બધા આપ કેમેરાઓ જોઈ શકો છો, તમામ જગ્યાઓ રેકોર્ડિંગ થઈ છે જો, અને સાથોસાથ ઘણા બધા વિડીયો રેકોર્ડિંગ મોબાઈલ પર લોકો રેકોર્ડિંગ કરેલા છે. જો અમુક જો અમારા મીડિયાના મિત્રોના માધ્યમથી બી આપણને મળી રહ્યા છે, તો એના લઈને જેટલા બી છે પુરાવા સાથે અમે લોકો કોર્ટમાં મૂકીશ, જેથી આ બધા લોકોને સજા થાય.
સર, સુનિયોજિત કાવતરું હોઈ શકે તેવી શક્યતા છે, તો એ દિશામાં કઈ રીતના ટીમોને તપાસના કામે લગાડે?
અમે હા, બિલકુલ, અમે શક્યતાને નકારી શકીએ નહીં, કારણ કે જે રીતે આ નાના બાળકોનો ઉપયોગ કરવામાં આવેલા છે એના પાછળ કોણ છે, અમે આ દિશામાં કામગીરી કરીએ છીએ.
કેટલા ગંભીર વાત કહી શકાય બાળકોનો ઉપયોગ આમાં?
આ એકદમ અતિ ગંભીર બાબત છે. નાના બાળકોના ઉપયોગ કરવાના જોઈએ તો એના જો જે રીતે છે એના વિકૃત માનસિકતાનું એક ઉદાહરણ છે જો લોકો પાછળ છે, એના માટે જ અમે સિરિયસ સેક્શનોમાં બધાને બુક કરી છે.
સર, આવા સમયે કેટલાક અસામાજિક લોકો સોશિયલ મીડિયા ઉપર પણ અફવા ફેલાવતા હોય છે, તો એવા ઉપર પણ ધ્યાન રાખવામાં આવશે કાર્યવાહી?
અમારી સોશિયલ મીડિયા કે ટીમ આપ ધ્યાન રાખી રહી છે, એના જ હિસાબથી જો કંટ્રોલ રૂમમાં જો મેસેજો બી આવે છે અને અમે લોકો ખરાઈ બી કરીએ છીએ. આ બધા ખોટા મેસેજો આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારના મેસેજો, કોઈ બીજા બીજા જિલ્લાઓ જૂના જૂના જો વર્ષોના જો મેસેજ મૂકે છે જો, એના માટે અમે બધાને અપીલ કરીએ છીએ, કોઈ અફવા ઉપર કોઈ તમારે ધ્યાન નથી મૂકવાના. અગર માન લો જો તમે જે તે વિસ્તારમાં રહો છો તો 100 નંબર ઉપર આપ કંટ્રોલ રૂમમાં જાણ કરી દો, બસ એટલા માટે.
સર, ઇન્ટરનેટ સેવા કદાચ એવી.
ના ના, કોઈ કુછ નહીં.
Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.